મહિલાઓ હવે ઘરના કામકાજ પરવાડી બેસી નથી રહેતી, પરંતુ હવે પતિને ઘર ખર્ચમાં મદદ કરી રહી છે. જી હા, સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાનું તખતગઢ ગામ કે જ્યાં વિવિધ પ્રકારના મહિલાઓના ગ્રુપ બન્યા છે અને આ મહિલાઓ વિવિધ પ્રકારની કામગીરી કરી આવક ઊભી કરી રહી છે. નવરાત્રિના આડે હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે ખતકગઢ કંપા ગામની મહિલાઓ ઘરકામ પરવાડીને વેસ્ટમાંથી બેસ્ટ ચીજ વસ્તુઓ બનાવી રહી છે. જેમાં કે આ મહિલાઓ જૂની સાડીમાંથી અવનવી પ્રકારની કામગીરી કરીને ચણિયાચોળી, પાયજામા, પર્સ, પગલૂછણિયા સહિતની સામગ્રી બનાવી વેચાણ કરે છે અને ઘરનો ખર્ચ પણ મહિલાઓ ઉઠાવી રહી છે.
મારી તેર બહેનો સાથે લક્ષ્મીનારાયણ સખી મંડળ ચલાવું છું. એમાં મારી બહેનો જનરલી તો ખેતીવાડી છે, પણ તેમ છતાંય અમે ઘરકામ કરી અને થોડું થોડું સાઈડમાં જે બહેનોને જરૂરિયાત હોય ના હોય, પણ એમ કે સખી મંડળમાં જોડે રહીને અમે સીવણકામ, અમારે ગામમાં સીવણકામ, પછી એમાં નવરાત્રિમાં ચણિયા ચોળી છે કે ઓર્ડર આપે ત્યારે એ બનાવી આપીએ. અને જ્યારે એવો કોઈ સમય ના હોય, નવરાત્રિ જેવો કે લગ્ન પ્રસંગનો સમય વીતી જાય, ત્યારે સાઈડમાં પર્સ છે, સાડીના કવર છે, થેલા છે, નાની મોટી સર્વે આઈટમો મારી મંડળની બહેનો બનાવે છે અને ખૂબ સારું વેચાણ કરે છે.
જો કે વેસ્ટમાંથી બેસ્ટ એટલે કે જૂની સાડી અથવા કેટલાક જૂના કપડાં એકત્રિત કરી તેને ગામની મહિલાઓ નવીન આકાર આપે છે. જેમ કે પર્સ બનાવે છે, તો આ ઉપરાંત નવરાત્રિમાં ઉપયોગી વસ્ત્રો બનાવી રહ્યા છે, જેના થકી મહિલાઓ અવનવી પ્રકારની કામગીરી કરી વેસ્ટમાંથી બેસ્ટ બનાવી રહી છે. જેના થકી મહિલાઓ ઘરનું કામકાજ પૂર્ણ કર્યા બાદ આ પ્રકારની કામગીરી કરી પરિવાર સાથે ખભાથી ખભો મિલાવી રહી છે. આમ તો સરકાર દ્વારા વિવિધ પ્રકારની સબસિડી આપી મહિલાઓને આત્મનિર્ભર કરવા માટેના પ્રયાસો હાથ ધરાયા છે, ત્યારે આ ગામની મહિલાઓ પહેલેથી જ આત્મનિર્ભર બની ઘર ખર્ચમાં પરિવારને મદદ કરી રહી છે.
અને હું વેસ્ટમાંથી બેસ્ટ બનાવું છું. અત્યારે હાલ નવરાત્રિની સિઝન ચાલુ છે, તો જૂની સાડીમાંથી ચણિયાચોળી બનાવી અને વેસ્ટ કાપડ હોય મોટા એનામાંથી હું ચણિયાચોળી બનાવી અને વેચી વેચાણ કરું છું. અને બજાર બજાર કરતાં હું સસ્તા ભાવે ચણિયાચોળી આપું છું. અને આ આવી રીતના અમે આત્મનિર્ભર બનીએ છીએ અને અમારા ઘરને મદદરૂપ થઈએ છીએ. અને આમાં મારા પતિનો પણ ફૂલ સપોર્ટ છે.